Vadodara શહેરના વાડી મરાઠા મંદિર કાર્યાલય ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી મલ્હાર મરસાકાંત મરાઠા મંગલ કાર્યાલય સંગઠન અને લાયન્સ ક્લબ ઓફ વડોદરા શાંગ્રીલા દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આવેલ ખેડકર ફળિયા વાડી મરાઠા મંદિર કાર્યાલય ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં diabetes, BP, cancer, low BP, દાંતના રોગ, હાડકાના રોગ, આંખ, કાન જેવા વિવિધ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ હોસ્પિટલના સૌજન્યથી સચોટ નિદાન અને યોગ્ય સલાહ વિનામૂલ્યે આપવામાં આવી હતી. આ કેમ્પનો મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.
આજે મલ્હાર માસાકાંત મરાઠા મંગલ કાર્યાલય સંગઠન અને લાયન્સ ક્લબ ગોરવા સંગ્રીલા તરફથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં ઘણા ધીરજ હોસ્પિટલના ઘણા ડૉક્ટરો, નર્સિસ, ફાર્માસ્યુટિકલ્સ અને દવા માટે પણ લોકો આવ્યા છે. ફ્રી મેડિકલ કેમ્પ છે, જે અમે ઘણા સેક્શનના, એટલે કે હાડકાના દવા ડૉક્ટરો છે, નાક, ગળા, કાન, દાંતના, આમાં તમામ જે સેવા આપી શકાય એવા દર્દીઓ માટે અહીં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે ખેડકર ફળિયા છે ત્યાં ઘણી જરૂર હતી એટલે આ કેમ્પનું આયોજન કર્યું છે. એમાં લાયન્સ ક્લબનો મોટો સહભાગ છે, સાથે સાથે અમે મરાઠા મંગલ કાર્યાલયનું પણ મોટો સહકાર છે અને એના લીધે આજનું આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજ રોજે અહીંયા વાડી વિસ્તારની અંદર આપણા મરાઠા મંગલ કાર્યાલયની અંદર અમે લોકોએ લાયન્સ ક્લબ ઓફ વડોદરા શાંગ્રીલા અને મરાઠા સમાજના સહયોગથી એક ભવ્ય મેડિકલ નિઃશુલ્ક કેમ્પ કરવાનું વિચાર કર્યું હતું, જે અમે આજથી ચાલુ કર્યું છે. જેની અંદર આશરે લગભગ 700થી 800 દર્દીઓને અમે એમને સેવા આપી શકીશું એવો અમારો પ્લાનિંગ છે. અને લગભગ અત્યાર સુધી 100થી ઉપર મેમ્બરો આવી દર્દીઓ આવી ગયા છે, જેમની તપાસણી અહીંયા ચાલી રહી છે. આ સંસ્થાનો અમારો લાયન્સ ક્લબ ઓફ વડોદરા શાંગ્રીલા અથવા હોય કે કોઈ પણ લાયન્સ ક્લબ હોય, એમની એક જ એકમાત્ર સેવા હોય કે જ્યાં જ્યાં જરૂર પડી હોય અને જે જે વસ્તુની જરૂર પડી હોય તેની અમે પૂર્તિ કરતા હોઈએ છીએ અમારા સહયોગથી. અમે એ પ્રમાણે એમના સેમિનાર હોય કે મેડિકલ કેમ્પ હોય કે આંખોના કેમ્પ હોય કે કંઈ નાના મોટા ઓપરેશન હોય તો અમારા સંસ્થાના ખર્ચે એ અમે કરી આપતા હોઈએ છીએ. મારું નામ શૈલેષ ગાલા છે અને આ મારી બાજુમાં અમારા શાખાના પ્રમુખ શ્રી કોનીભાઈ છે, જેમના કડી મહેનતથી આ ભવ્ય જે મેડિકલ કેમ્પ છે એનું આયોજન થયું છે. જેની અંદર આના અમારા પ્રોજેક્ટ મેનેજર, જે પ્રોજેક્ટ ચેરમેન છે એ અમારા મિસ્ટર ધોને છે, જેમણે આની માટે ખૂબ બારકાઈથી અભ્યાસ કરી અને આનું આયોજન કર્યું છે.
હું Piyush Patel, Lions Club Baroda city અને અત્યારે લાયન્સ ક્લબમાં હું રિજિયન ચેરમેન છું. આજે વાડી વિસ્તારમાં, જે ખરેખર જરૂરિયાતવાળો વિસ્તાર છે, એમાં એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને મલ્ટિપલ ડિસીઝ અહીંયા લેવામાં આવ્યા છે અને તમામ સેવાઓ નિઃશુલ્ક રહેશે. એના આગળ પણ જો કોઈ પેશન્ટને વધારે જરૂર હશે તો એની પણ અમે તૈયારી કરીશું. જય હિન્દ, જય લાયન.
Audio Jungle.